ભાવનગર રેલવે ડિવિઝન ખાતે આરયુસીસી બોર્ડની બેઠક યોજાઈ હતી, જેમાં પોરબંદર ચેમ્બર પ્રમુખના રેલવેને લગતા પોરબંદર જિલ્લાના મહત્વના પ્રશ્ન અંગે રજૂઆત કરી હતી. ભાવનગર રેલવે ડિવિઝન ખાતે રેલવે બોર્ડ દ્વારા ડીઆરયુસીસી બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકમાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ ઉપસ્થિત રહી સર્વપ્રથમ તો પોરબંદર ભાવનગર પોરબંદર ટ્રેન જે વર્ષોથી ચાલુ કરવા ચેમ્બરની માંગણી હતી તે પૂરી થતાં રેલવે અધિકારીઓનો આભાર માન્યો હતો. ત્યારબાદ એવી રજૂઆત કરી હતી કે આ ટ્રેન દરરોજ સવારે 7:30 કલાકે ઉપડે છે, તેના બદલે 15 મિનિટ વહેલી ઉપાડવામાં આવે તો આ ટ્રેન જેતલસર જ્યારે પહોંચે છે તે ટાઈમમાં વેરાવળ અમદાવાદ ઇન્ટરસિટી ડેઇલી ટ્રેન છે તેનું કનેક્શન સીધું મળી જાય છે અને અમદાવાદ સુધીના પેસેન્જરોને પૂરતો લાભ મળે છે. અને આ ટ્રેનને ખૂબ જ સારો ટ્રાફિક મળતો હોવાથી જો આ ટ્રેન એસી ચેર કાર લગાડવામાં આવે તો હજુ પણ વધારે ટ્રાફિક મળે અને ઘણો એવો વર્ગ છે જે આ ડબ્બામાં મુસાફરી કરે છે. ઉપરાંત પોરબંદર મુંબઈ પોરબંદર ટ્રેનમાં ટુ ટાયર એસી કોચ અને થ્રી ટાયર એસી કોચ સાથે, એટલે કે અડધો ટુ ટાયર એસી અને અડધો થ્રી ટાયર એસી એવી સુવિધાવાળો ડબ્બો છે, ત્યારે આ સુવિધામાં ફેરફાર કરી અલગ અલગ કોચ લગાડવા જોઈએ, કારણ કે બંનેના ભાડામાં ઘણો ફરક છે. ટુ ટાયર એસીના પેસેન્જરોને પૂરું ભાડું દેતા પણ પૂરો લાભ મળતો ન હોય એવો અસંતોષ છે અને પૂરી સગવડતા ન મળી હોવાથી ટુ ટાયર એસીનો આખો અલગ જ કોચ લગાડવામાં રજૂઆત કરી છે. સમગ્ર રજૂઆત બાબતે રેલવે ડિવિઝનના ડીઆરએમ રવિકુમાર તેમજ ડીસીએમ માસૂમ અહેમદ તેમજ અન્ય અધિકારીઓએ સારો પ્રતિસાદ આપ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર કોમર્સના પ્રમુખ તરીકે ભાવનગર ડિવિઝનમાં ડીઆરયુસીસી મેમ્બર પદ ધરાવતો હોય ત્યારે ગઈકાલે ભાવનગરમાં ડીઆરયુસીસીની એક મિટિંગ જોડાયેલી હતી. આ મિટિંગમાં મેં ભાવનગર હાજરી આપી હતી. આ મિટિંગમાં સર્વપ્રથમ મેં ડીઆરએમ સાહેબનો આભાર માન્યો કે પોરબંદર ભાવનગર પોરબંદરની જે અમારી વર્ષોથી માગણી હતી આ ટ્રેન ચાલુ કરી, જેથી પોરબંદરની પબ્લિક અને ભાવનગરની પબ્લિકને, આજુબાજુના ગામડાઓની પબ્લિકને જે લાભ મળ્યો અને જે અમારી માગણી હતી તે સ્વીકારી, એ બદલ એમનો આભાર માન્યો હતો. ત્યારે આ બાબતે મેં એવું પણ જણાવ્યું હતું કે આ જ ટ્રેનમાં મેં જ મુસાફરી કરી ગઈકાલે, તો લોકલ ડબ્બા જ છે બધા. એટલે મેં ડીઆરએમ સાહેબને કીધું કે સાહેબ, આ લોકલ ડિવિઝનની જ મેટર છે કે કોચ થ્રી ટાયર એસી અથવા તો ચેર કાર લગાડી આપો એસીનો, કે જેથી બધી પબ્લિક જનરલમાં જવા રહી ન હોય, કોઈને એસીનો લાભ પણ મળે અને રેલવેને પણ આવક થાય. તો આ એક સુવિધાઓ એક કોચ લગાડી આપો. તો આના માટે તમારે જીએમ સાહેબની કે દિલ્હી લેવલથી મંજૂરીની જરૂરિયાત ન હોય, આ લોકલ લેવલે તમે વ્યવસ્થાના ભાગરૂપે કંઈ પણ કરી શકતા હોય. તો આ બાબતની એક અમારી માંગણી હતી ને આ બાબતમાં ડીઆરએમ સાહેબે હકારાત્મક જવાબ આપી અને કીધું કે તમારી વાત સત્ય છે, આ બાબતનું વહેલી અમે ટ્રાય કરશું કે બને એટલે વહેલી આ કોચ લાગી જાય. ત્યારબાદ અમે એક એવી બી રજૂઆત કરી કે પોરબંદર દાદર પોરબંદર જે અત્યારે ડેઇલી રાત્રે બોમ્બેની ગાડી છે, એમાં ટુ ટાયર એસીનો કોચ બીજો લગાડ્યો એ લોકોએ, પણ બીજો કોચ લગાડ્યો એ પણ અડધો અડધો છે, થ્રી ટાયર અને ટુ ટાયર કમ્બાઈન છે ને આપણી માંગણી હતી ટુ ટાયરનો સેપરેટ લગાડવો. આ બાબતમાં ડીઆરએમ સાહેબનું ધ્યાન દોરતા એની ડીઓએમને આ બાબતની ભલામણ કરી કે ભાઈ, આપણે ટુ ટાયર એક્સ્ટ્રા કોચ લગાડી દો અને ઓલો જે કમ્બાઈન છે કાઢી નાખો, ટુ ટાયરનો જે પબ્લિક પૂરા પૈસા આપતી હોય તો નવો કોચ લગાડી આપો, એવી આપણી માંગણી હતી. એ માંગણી પર એની હકારાત્મક જવાબ આપ્યો. ત્યારબાદ ત્રીજી એક માંગણી કરી કે જે પોરબંદરને ખાસ લગતી કે પોરબંદર ભાવનગરની ટ્રેન છે સવારે 7:30 વાગે ઉપડે છે, સવારે એ 7:15 ઉપાડે, 15 મિનિટ વહેલી ઉપાડે તો જેતલસરમાં એ ટ્રેનનું કનેક્શન આપણે વેરાવળ અમદાવાદની જે ઇન્ટરસિટી છે આ ગાડીમાં આપણે લાગી જાય તો પોરબંદર અમદાવાદની ટ્રેન પણ કાયમી થઈ જાય. જેતલસર ખાલી બદલાવી જ પડે, પણ નજીવા દરે અમદાવાદ સવારે 12 વાગ્યા સુધીમાં પહોંચી જાય. આ ટ્રેનને ખૂબ સારી સુવિધા મળે એ માટે એને 15 મિનિટ વહેલી ટાઈમ કરે કે જે 7:30 ઉપડે જેને આપણે 7:15 કરે તો આ લાભ પણ મળે. તો આ બાબત માટે પણ ડીઆરએમ સાહેબે હકારાત્મક જવાબ આપીને આવતા દિવસોમાં આ કામ પણ કરી શકશે, કરી નાખશે એવી અમને ખાતરી આપી હતી. તો જે કંઈ પણ પ્રશ્ન હતા ત્યાં મિટિંગમાં અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોને પાછી કોઈ નવી મિટિંગમાં કોઈ પણ અન્ય પોરબંદરના શહેરીજનોના કંઈ પણ પ્રશ્ન હોય તો ચેમ્બર ઓફ કોમર્સમાં અમને લેખિતમાં મોકલો અથવા ટેલિફોનિક મને જાણ કરે તો આપણે એની રજૂઆત કરીને કોઈ પણ પ્રશ્નોનું નિરાકરણ કરી શકશું. Thank you.